નમસ્કાર CB24 ન્યૂઝ સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું દિવાળી પર્વ નિમિત્તે ચોપડા પૂજનનો ઉત્સવ ઉજવાશે ત્યારે ચોપડા પૂજનમાં કઈ કઈ સામગ્રી જોઈએ ચોપડા પૂજનમાં કયા પંચદેવોની પૂજા થાય છે તે જાણીએ દિવાળી પર્વની શરૂઆત થઈ ચૂકી છે ગુજરાતી કેલેન્ડર પ્રમાણે ચોપડા પૂજન આસો મહિનાની અમાસા દિવસે એટલે કે દિવાળીના દિવસે કરવામાં આવે છે

શ્રી શારદા એ અને તમારા જે ઈષ્ટદેવ હોય એ ઈષ્ટદેવ નું નામ લખવું આવી રીતે કરી અને નીચે સ્વસ્તિક બનાવો સ્વસ્તિક બનાવ્યા પછી એના ઉપર કંકુના તિલક ચોખા ઇત્યાદિ વધાવવા પછી એના ઉપર ઓછામાં ઓછી સાત અને વધારેમાં વધારે ચોવીસ વસ્તુઓ મૂકવાની કીધેલી છે જે અલગ અલગ ફળ આપવા છે જે ધંધામાં રસ કસ ઇત્યાદિ વધે એવી આ વસ્તુઓ છે આઠ રસવાળી આઠ ગુણવાળી આ વસ્તુઓ છે જેમ કે પાન મૂકવું પછી સોપારી મૂકવી પછી ડાંગર મૂકવી એનાથી આગળ પુષ્પ મૂકવું એનાથી આગળ શમી મૂકવું આવી અલગ અલગ આખી અડદરથી લઈને અનેક ચોવીસ પ્રકારની વસ્તુઓ આવે છે જે અલગ અલગ ફળ પ્રાપ્ત કરાવે છે આ ફળ પ્રાપ્ત કરી અને મનુષ્ય સુખ શાંતિ અને સમૃદ્ધિની પ્રાપ્તિ કરે પછી નીચે જમાને ઉધાર કરવામાં આવે છે જેમાં જમાનું પલડું ભારે રહે ઉધારનું પલડું ઓછું રહે ભગવતી મા સરસ્વતી એમને વિદ્યા પ્રદાન કરી અને ધંધાની અંદર સારો એવો ગ્રોથ વધે માટે જમાનું પલડું વધારે રાખવાનું અને ઉધારનું પલડું ઓછું રાખવાનું સામાન્ય માણસ જોઈએ કે નાના ઉદ્યોગપતિઓ જે બધા છે નાના ઉદ્યોગો કે વેપાર કરે છે એ કારતકથી આસો સુધીમાં આ પૂજન અંદર જે ચોપડા ચોપડા આવે છે છે એનો ઉપયોગ કરે અને ઉદ્યોગપતિઓ એક ચાર એટલે કે ચૈત્રી સંવત્સરીથી આ ચોપડાઓનો ઉપયોગ કરે છે તો દરેક ને જય દ્વારકાધીશ અને મા સરસ્વતી સદૈવ ને કલ્યાણ કરીને આપણે દીપાવલી ની ખૂબ શુભકામનાઓ